તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય ઉપર મેઘ તાંડવ શરૂ થઈ ચૂક્યું છે અને હવે પછીની પાંચ કલાક ગુજરાત રાજ્ય ઉપર અનરાધાર વીજળી અને ધોધમાર વરસાદોની બહાર આવી જવાની છે, જેને કારણે ગુજરાત રાજ્યમાં હાલ અત્યારે પૂરની પરિસ્થિતિઓ છે, ખેતરો ધોવાયા છે. તેની વચ્ચે હવે પછીના બે દિવસ બાવીસ તારીખની સાંજથી જે મેઘ તાંડવ શરૂ થયું છે તેને લઈને ત્રેવીસ અને ચોવીસ તારીખ ગુજરાત રાજ્ય માટે કાળ બનીને આવવાની છે. તેને લઈને નવી અપડેટ, નવા સમાચાર સામે આવ્યા છે. દરેકે દરેક મુદ્દાઓ વિશે વાત કરવાની છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે છે તે મોટી સિસ્ટમ પસાર થઈ રહી છે. દર્શક મિત્રો, દેખાડીએ તો જોઈ લો મિત્રો, આજે મોટી સિસ્ટમનો ઘેરાવો છે, બીજી મોટી સિસ્ટમ બંગાળની ખાડીમાં છે. આ બંને મોટી સિસ્ટમોના ઘેરાવાઓ જે છે તે મિત્રો ગુજરાત સુધી પહોંચી રહ્યા છે અને એક તો મોટી સિસ્ટમ ગુજરાત ઉપર આજે રાત્રે પસાર થવાની છે. આ બધી સિસ્ટમોની અસરોને કારણે ગુજરાતમાં હવે નવા જૂનીના એંધાણ છે. તેની વચ્ચે દસ થી બાર ઇંચના વરસાદોની પણ આગાહી છે. અને મિત્રો, ખાસ ગુજરાતમાં જે છે તે અત્યારે અતિ ભયંકર પવનો ફૂંકાઈ રહ્યા છે, સુસવાટા બોલાવતા અને વાવાઝોડા જેવા આંધી તોફાનો ફૂંકાઈ રહ્યા છે અને આગામી કલાકો મિત્રો આનાથી ભારે રહેવાના એંધાણ છે. તેની વચ્ચે જે કે પણ નવી અપડેટ અને આગાહી સામે આવી છે, જેના વિશે આ વિડીયોમાં વિગતથી વાત કરવાની છે. આખે આખો ગુજરાતનો ઓફ ટ્રેક છે અને ઓફ ટ્રેકની અંદર જોઈએ તો મિત્રો બંગાળની ખાડી ઉપર અત્યારે હાલ એક સાયક્લોનિક પ્રેશર જે છે તે બની રહ્યું છે, એટલે કે વાવાઝોડાનું એક પ્રેશર બની રહ્યું છે. તો બીજી તરફ આ પટ્ટો જોઈ લો, અરબ સાગરનો આ પટ્ટો છે અને અરબ સાગરના આ જે ઝોનલ ભાગો છે, આ ઝોનલ ભાગોની અંદર પણ મિત્રો જે છે તે ધમાકેદાર મેઘરાજાની બેટિંગ પણ જોવા મળવાની છે. એટલે મિત્રો જે પણ નવા હવામાન સમાચાર આવ્યા છે વિગતથી જાણવાનું છે. સૌથી પહેલા તો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી દરરોજના હવામાન સમાચાર જે છે તે તમને સૌથી પહેલા મળી જવાના છે. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને મુદ્દાઓ વિશે જણાવું કે કયા કયા મુદ્દાઓ વિશે આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે. પહેલા નંબરના મુદ્દા વિશે વાત કરીએ તો સૌથી પહેલા તો મિત્રો આપણે સિસ્ટમ સમજવાની છે, કારણ કે એક બે નહીં એક સાથે ત્રણ થી ચાર મોટી સિસ્ટમ ગુજરાતમાં ધમરોળતી જોવા મળી રહી છે. બીજા નંબર ઉપર મિત્રો ફોટા અને વિડીયો હું તમને દેખાડવાનો છું કે જે વિડીયો અત્યારે સામે આવી રહ્યા છે, જે વરસાદ અત્યારે ગુજરાતમાં તબાહી મચાવી રહ્યો છે તેના લાઈવ વિડીયો હું તમને દેખાડીશ, લાઈવ ફોટા દેખાડીશ. સાથે જ હવામાન ખાતાનું જે એલર્ટ છે, કયા કયા ભાગોમાં એલર્ટ છે એ પણ વિડીયો અને જે ફોટા સામે આવ્યા છે એ પણ તમને દેખાડવામાં આવશે. અને ત્રીજા નંબર ઉપર જે છે તે આપણે આજની વાત કરીશું. આજથી લઈને એટલે કે અત્યારથી લઈને આગામી ચોવીસ કલાક ગુજરાત રાજ્યના એ કયા કયા ભાગો છે કે જ્યાં રીતસરનું આભ ફાટશે, મેઘમહેર, મેઘ તાંડવ અને મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ જોવા મળશે. બધી જ ડિટેલ જે છે તે હું તમને આપવાનો છું આ વિડીયોમાં. અને ચોથા નંબર ઉપર મારે તમને ખૂબ કામની અપડેટ આપવાની છે છે ગુજરાત રાજ્યના આગામી સાત દિવસના હવામાનને લઈને, કારણ કે ગુજરાતમાં સાત દિવસ અતિ ભારે જોર હજુ પણ રહેવાનું છે, તેને લઈને પણ એક નવો નકશો સામે આવ્યો છે, તેના વિશે પણ વિગતથી આ વિડીયોમાં આગળ વાત કરીશું. ચાલો મિત્રો, સૌથી પહેલા જોઈ લઈએ સિસ્ટમ. મેં તમને જણાવ્યું તે રીતના આપણું ગુજરાતનું લાઈવ લોકેશન માર્કઆઉટ કરું તો સૌથી પહેલા તો ગુજરાતનું લાઈવ લોકેશન મિત્રો ક્યાં છે એ પણ તમને દેખાડી દઉં. તો જોઈ લો મિત્રો, આ ગુજરાતનું લાઈવ લોકેશન છે અને ગુજરાત ઉપર મિત્રો તમે જુઓ તો આ એક મોટી સિસ્ટમનો એક ઘેર બની રહ્યો છે અને આ જે ઘેર બની રહ્યો છે ગુજરાત ઉપરથી મિત્રો જુઓ તો આ સાઈડની આ જેટલી પણ આ ઘેરાઓ છે તેની અંદર એક મોટી સિસ્ટમ અત્યારે હાલ આવી રહી છે. એ સિસ્ટમ કઈ છે તો જોઈ લો મિત્રો, આ જે સિસ્ટમ છે આખે આખી મિત્રો લીલા કલરથી મેં માર્ક કરી, આ સિસ્ટમ એકદમ ગુજરાતના ઘેરાવા ઉપરથી જે છે તે રીતસરની આ રીતની મિત્રો આજે પસાર થવાની છે. અને બીજી બાજુ અહીંયા મિત્રો જુઓ તો આ બંગાળની ખાડીમાં પણ એક મોટું લો પ્રેશર છે. આ બંને સિસ્ટમોને કારણે જે છે તે હવે પછીના દિવસો ગુજરાત માટે ઘાતક રહેશે. સૌથી પહેલા તો તારીખો વિશે પણ તમને સમજાવું તો બાવીસ તારીખે મોડી રાત્રેથી જે છે તે આ મેઘતાંડવ શરૂ થઈ જવાનું છે અને થઈ ગયું છે તે મિત્રો હવે તમને ત્રેવીસ અને ચોવીસ તારીખ જે છે તે કાળ બનીને જોવા મળવાની છે. નવા જૂનીના એંધાણ છે, તેની વચ્ચે દસ દસ પંદર પંદર ઇંચ સુધીના વરસાદો જે છે તે છોતરા કાઢવા જઈ રહ્યા છે. રીતસરનું કાયદેસર આભ ફાટતું જોવા મળી રહ્યું છે. તેના વિશે અપડેટ લાઈવ લઈએ તો જાણીએ. તો ચાલો મિત્રો, સિસ્ટમનો ઘેરાવા વિશે માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ત્યાર પછી હવે તમને જે ફોટા અને વિડીયો દેખાડવાના છે જાણીને ચોંકી જવાના છો તમે. જી હા દર્શક મિત્રો, વિડીયો આ જોઈ લ્યો, આ સામે આવી રહ્યો છે. આ વિડીયો ક્યાંથી આવી રહ્યો છે બધી માહિતી વિગતથી જાણીશું મિત્રો, ટેન્શન ના લેતા. વિડીયો ધેડ વિસ્તારથી આવી રહ્યો છે કે જે એક જુનાગઢનો ભાગ છે. ધેડ વિસ્તારનો આ પંથક જુઓ મિત્રો, આ બીજું કંઈ નથી, આ એક સામાન્ય ખેતર છે કે જે તમારું પણ ખેતર હોઈ શકે એવું જ મિત્રો આ ધેડ વિસ્તારનું ખેતર છે. જોઈ લો મિત્રો, ખેતર ઓછું અને આ તળાવ વધારે લાગી રહ્યું છે. આખે આખું ખેતર ગારામાં ગરકાવ થયું છે. એટલું નુકસાન થયું છે કે ખેડૂતોને અત્યારે શું કરવું એ ખબર નથી પડી રહી. અને મિત્રો આ એક ખેતરની વાત નથી, તમને ના ખબર હોય તો જણાવી દઉં કે આવા હજારો ખેતરો અને લાખો વીઘા જમીન જે છે તે બરબાદ થઈ ગઈ છે. આખા વર્ષની મહેનત બરબાદ થઈ ગઈ છે. જોકે આ વર્ષનું ચોમાસું શરૂ થયું તે પહેલા સરકાર દ્વારા કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું કે આવી આપત્તિ ના આવે, આવી કુદરતી આપત્તિઓથી બચી શકાય. કોઈ પણ રૂપિયા કામમાં આવ્યા નથી મિત્રો. જોઈ લો, આખે આખું ખેતર બરબાદ થઈ ચૂક્યું છે. આ વિડીયો મિત્રો જો કોઈ વ્યક્તિઓના ઘરનો વિડીયો છે, જેમાં જુઓ તો આ ઘરની મિત્રો પથારી ફરી ગઈ છે. આ વિડીયો સામે આવી રહ્યો છે. ત્યારે મિત્રો તમારા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે જણાવી દેજો. તો ચાલો મિત્રો આ આંકડા જોઈએ કે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાત રાજ્યમાં કયા કયા ભાગોની અંદર કેટલો વરસાદ પડ્યો છે તેની માહિતીને અપડેટ લઈએ તો સૌથી વધારે વરસાદ વલસાડની અંદર પડ્યો છે. ટોટલ છ ઇંચનો વરસાદ પડ્યો છે. નવસારીની વાત કરીએ તો નવસારીના ખેર ગામની અંદર બે ઇંચ વરસાદ પડ્યો છે. સાબરકાંઠામાં પણ મિત્રો બે ઇંચ વરસાદ પડ્યો છે. અરવલ્લી અને ડાંગ સાથે નર્મદા, પાટણ, ડાંગથી નીચે આવે તો મહેસાણા, ત્યાંથી મિત્રો વધુમાં જોઈએ તો નર્મદા, વડોદરા, આણંદ, તાપી અને જામનગર, આટલા જિલ્લા મિત્રો એવા આ જિલ્લા એવા છે કે જ્યાં એક ઇંચ અથવા તેનાથી વધારે દોઢ ઇંચથી વધારે વરસાદો પડ્યા છે. ટૂંકમાં મિત્રો જોવા જઈએ તો છેલ્લા પચીસ છેલ્લા ચોવીસ કલાકમાં પચીસ જિલ્લા એવા છે કે જ્યાં એક ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. આ મિત્રો આંકડા જોશો તો તમને ખબર પડશે કે ગઈકાલ કરતા વરસાદો ઓછા છે, કારણ કે ગુજરાતમાં જે છે તે લગાતાર અઢાર અઢાર ઇંચના વરસાદોનો રાઉન્ડ આવ્યો. એ મિત્રો કઈ કઈ તારીખે આવ્યો તો અઢાર, ઓગણીસ અને વીસ તારીખ અને સાથે જ એકવીસ તારીખ ગુજરાત માટે કાળ હતી. આ ચાર દિવસ ગુજરાત રાજ્ય ઉપર અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ ઇંચના વરસાદો પડ્યા. ત્યાર પછી હાલ મિત્રો આજનો દિવસ એકદમ શાંત ગયો છે. આજે મિત્રો ઓછો વરસાદ પડ્યો છે, પરંતુ આજે જે છે તે હવે એક નવી સિસ્ટમ એક્ટિવેટ થઈ ગઈ છે, જેનાથી આગામી હવે ચોવીસ કલાક અતિ ભારે રહેશે. જોઈ લો મિત્રો, આગામી પંદર દિવસનું હવામાન જે છે તે મિત્રો નકશો સામે આવ્યો છે. ઈસીએમએફડબલ્યુ વેધર આઇકન મુજબ મિત્રો આ નકશો સામે કરવામાં આવ્યો છે, જેમાં જોશો મિત્રો તો જોઈ લો આ ગુજરાતનું લોકેશન છે. અહીંયા બ્લેક કલરથી માર્ક આઉટ કરું ગુજરાત, તો મિત્રો આ ગુજરાતનું લોકેશન છે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં આગામી પંદર દિવસ અતિ ભારે રહેવાના એંધાણ. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર બસો થી ચારસો એમએમના વરસાદો હજુ પણ દેખાઈ રહ્યા છે. એટલે કે સૌરાષ્ટ્રમાં જે સત્તર અઢાર ઓગણીસ ઇંચના વરસાદ પડ્યા છે, હવે એ વારો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતનો આવવાનો છે.
દક્ષિણ ગુજરાતમાં પણ તમે જુઓ તો સો થી દોઢસો એમએમના વરસાદ એટલે કે સાતથી આઠ ઇંચના વરસાદો જે છે તે આગામી પંદર દિવસમાં પડવાના છે. અને તેની સાથે મિત્રો એક બીજો પણ નકશો જુઓ મિત્રો, આ નકશો જે છે તેમાં મિત્રો બે નકશા છે. પહેલો જે આ નકશો છે એ મિત્રો છે બાવીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ વચ્ચેનો અને આ બીજો નકશો છે અઠ્યાવીસ તારીખથી લઈને ચાર તારીખ સુધીનો આવનારા દિવસોનો. તો મિત્રો જોઈ લો, બાવીસથી અઠ્યાવીસ તારીખ એટલે કે આગામી છ દિવસ ગુજરાત રાજ્ય પર, અહીંયા આપણું ગુજરાત છે, જો ગુજરાત ઉપર જે છે તે સિસ્ટમનો અતિ મજબૂત ઘેરાવો દેખાઈ રહ્યો છે. બીજા નંબર ઉપર અઠ્યાવીસ થી ચાર તારીખ જોઈએ તો ગુજરાત ઉપર ઓછી સિસ્ટમ દેખાઈ રહી છે, એટલે કે બાવીસ થી અઠ્યાવીસ તારીખ ગુજરાતમાં અતિ ભયંકર ધોધમાર વરસાદો હજુ બાકી છે. અઠ્યાવીસ થી ચાર અઠ્યાવીસ તારીખ પછી જે છે તે વરસાદનું જોર ઘટતું જોવા મળી રહ્યું છે. તો ચાલો મિત્રો, આ અપડેટ તો મેં તમને આપી દીધી કે કઈ કઈ વસ્તુઓ થઈ છે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર. ત્યાર પછી હાલ આગામી ચોવીસ કલાકને લઈને જે નકશો બહાર પાડવામાં આવ્યો છે એ જાણીએ. મિત્રો, આ નકશો જે છે તે ઓફિશિયલી હવામાન ખાતા દ્વારા જે છે તે બહાર પાડવામાં આવ્યો છે. અમદાવાદ હવામાન ખાતું છે ગુજરાતનું, તેમના તરફથી આ નકશો બહાર પાડવામાં આવ્યો છે. અને આ નકશા વિશે વાત કરીએ તો મિત્રો, આ નાઉકાસ્ટ અનુસાર ગુજરાતમાં આગામી દિવસોની અંદર, આગામી કલાકોમાં ઇવન કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે તે લઈને એલર્ટો સૂચવી દેવામાં આવ્યા છે. હવે મિત્રો, જ્યાં પણ રેડ એલર્ટ છે ત્યાં તમે માનીને ચાલો કે પાંચ ઇંચથી વધારે વરસાદ જોવા મળશે. ઓરેન્જ એલર્ટ છે ત્યાં તમે માનીને ચાલો કે ચારથી પાંચ ઇંચના વરસાદ જોવા મળશે અને યલો એલર્ટની અંદર બે થી ચાર ઇંચ સુધીના વરસાદો પડી જશે. હવે મિત્રો, એલર્ટો વિશે વાત કરીએ, કયા કયા ભાગમાં કયું એલર્ટ છે જાણીએ. તો જોઈ લો મિત્રો, સૌથી પહેલા તો જે છે તે વડોદરા, ભરૂચ, તેની સાથે સાથે છોટાઉદેપુરના વિસ્તારોથી લઈને ઉપર પણ મિત્રો જોઈ લો તો અરવલ્લી, પંચમહાલનો જે ભાગ છે આ વિસ્તારોમાં હવામાન ખાતાએ જે છે તે રેડ એલર્ટ આપી દીધું છે. બાકીના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ છે. ઓરેન્જ એલર્ટ વિશે પણ તમને જણાવીએ તો કચ્છથી લઈને બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોથી લઈને પાટણ, મહેસાણાના વિસ્તારોથી લઈને નીચે આવે તો સૌરાષ્ટ્રની અંદર જામનગર, મોરબીના વિસ્તારો, સુરેન્દ્રનગર, બોટાદ, જુનાગઢથી લઈને જે ભાવનગરનો વિસ્તાર છે તેની ત્યાંથી દક્ષિણ ગુજરાતમાં પણ તમે જોઈ લો તો મધ્ય ગુજરાતમાં અમદાવાદથી લઈને ગોધરા, દાહોદના વિસ્તારોથી લઈને મહીસાગર, નીચે આવે તો ભરૂચના વિસ્તારોથી લઈને મિત્રો નીચે જોઈ લો તો સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગ અને નર્મદા, તાપીના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ હજુ પણ લાગેલું છે. ઓરેન્જ એલર્ટ વાળા ભાગો થઈ જજો સાવધાન, કારણ કે મેઘરાજાની સવારી જે છે તે મેઘ તાંડવ મચાવતી મચાવતી હવે ગુજરાત ઉપર આવી જશે. અને જે આ એલર્ટો બહાર પાડવામાં આવ્યા છે તે સરકારી છે મિત્રો, તમને જણાવી દીધું ઓફિશિયલ હવામાન ખાતું જે છે, હવામાન વિભાગ છે ગુજરાતનું, તેમના તરફથી આ નકશો જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ તો થઈ ગઈ માહિતી જે છે તે ખાસ કરીને હવામાનના નકશા વિશે. ત્યાર પછી હવે મિત્રો મારે તમને માહિતી આપવાની છે ગુજરાત રાજ્યમાં જે આગામી ચોવીસ કલાકમાં કયા કયા ભાગોમાં વરસાદો જોવા મળવાના છે. હવે હું તમને એકો એક ગામના નામ લઈને અપડેટ આપવાનો છું. ખાસ બાવીસ તારીખની સાંજથી લઈને ત્રેવીસ તારીખની સાંજ સુધી ક્યાં કેટલો વરસાદ પડશે, એટલે કે બાવીસ તારીખની સાંજ, ત્રેવીસ તારીખની સવાર, ત્રેવીસ તારીખની બપોર અને ત્રેવીસ તારીખની સાંજ, આ બધી જ અપડેટ લઈએ તો ચાલો મિત્રો લાઈવ લોકેશન અનુસાર જોઈએ તો ગુજરાત રાજ્યમાં જોઈ લો ત્રેવીસ તારીખે સાંજના બાર વાગ્યા સુધી ગુજરાતમાં અંધાધૂંધ છોતરા કાઢનારો અને અતિ ભારે તોફાની સંક્રમણવાળો વરસાદો જે છે તે મિત્રો અહીંયા નોંધાતા જોવા મળી રહ્યા છે અને એ વેધર મોડલ આઇકોન છે, વેધર મોડલ ઈસીએમએફડબલ્યુ છે, તેના મુજબ જાણીએ. ટૂંકમાં મિત્રો તમને જણાવી દઈએ તો છેલ્લા જે ચોવીસ કલાકથી લઈને અડતાલીસ કલાક રહ્યા એ સૌરાષ્ટ્ર માટે ભારે રહ્યા, કારણ કે સૌરાષ્ટ્રમાં પંદર, સોળ, સત્તર ઇંચના વરસાદો જુનાગઢ, રાજકોટ, અમરેલી, દ્વારકાની અંદર પડ્યા. પરંતુ હવે મિત્રો એની એ સિસ્ટમ જોઈ લો તો સૌરાષ્ટ્રથી આગળ વધીને અત્યારે એ સિસ્ટમ આગળ વધીને ઉત્તર ગુજરાતનો જે આ ઝોન છે અને મધ્ય ગુજરાતનો આ પટ્ટો છે ત્યાં આવી ગઈ છે. એટલે કે મિત્રો સૌરાષ્ટ્રની અંદર અને અહીંયા મિત્રો જોઈ લો તો દક્ષિણીય ગુજરાતના ભાગોમાં જે છે તે વરસાદીય જોર હવે ધીમે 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 ઘટશે અને એ જોર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વધવા લાગશે તેવા એંધાણ છે. તેની વચ્ચે જાણીએ કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે આગામી ચોવીસ કલાકની અંદર. મધ્ય ગુજરાતથી શરૂ કરીએ તો મધ્ય ગુજરાતમાં અતિ ભારે તોફાની વરસાદની અપડેટ, જેમાં હજુ પણ આઠ આઠ નવ નવ ઇંચના વરસાદો મધ્ય ગુજરાતના ખેલને જે છે તે મિત્રો બગાડી શકે. જેની વચ્ચે વિસ્તારો જોઈએ તો જોઈ લો, વિસ્તારોની અંદર દાહોદથી લઈને ગોધરા, મહીસાગરના વિસ્તારો, લુણાવાડા, ખેડા, કપડવંજ, અમદાવાદના વિસ્તારોથી લઈને ગાંધીનગર, વિરમગામના વિસ્તારોથી લઈને દ્રસ્કોઈના વિસ્તારો, બાપુનગર, ધોળકા, નડિયાદ, ડાકોર, મહેમદાબાદ, આ વિસ્તારો એ છે કે જે મિત્રો મધ્ય ગુજરાતના છે અને મધ્ય ગુજરાત ઉપર રીતસરનું મેઘતાંડવ, અતિ ભારે ગાજવીજ અને તોફાન સાથેના વરસાદો જે છે તે ચોવીસ કલાક સુધી લાઈવ અપડેટ આવી રહી છે તે મુજબ છોતરા જે છે તે કાઢશે. ત્યાંથી ઉપર ઉત્તર ગુજરાતની પણ અપડેટ લઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો આગામી સમય જે છે તે અતિ ભારે રહેવાના એંધાણ છે, કારણ કે ઉત્તર ગુજરાતની અંદર પણ જે પ્રમાણે અપડેટ આવી રહી છે તે પ્રમાણે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ અતિ ભયંકર છોતરા કાઢનારા વરસાદો જે છે તે મિત્રો તૂટી પડવાના છે. તેના વિશે વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો કયા કયા ભાગમાં કેટલો વરસાદ ઉત્તર ગુજરાતમાં રહેશે. તો મહેસાણાથી લઈને મોઢેરા, ચાણસ્મા, પાટણ, સિદ્ધપુરના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ આગળ જઈએ તો જોઈ લો રોડા, રાજી, હારીજ, ત્યાંથી ઉપર જઈએ તો રાધનપુરના વિસ્તારો, ત્યાંથી ઉપર જઈએ તો પાલનપુર, ડીસા, ધાનેરા પંથક, થરાદ પંથક, ત્યાંથી સાથે મિત્રો આબુ, અંબાજી, ખેડ બ્રહ્માના વિસ્તારથી લઈને નીચે આવે તો ઈડર, મોડાસા, પ્રાંતિજ, બાયડ અને અરવલ્લી સહિતના જેટલા પણ આ ભાગો છે, આ એકો એક ભાગ ઉપર જે છે તે રીતસરનું આભ ફાટવા જઈ રહ્યું છે. રીતસરનું મેઘતાંડવ જે છે ત્યાં ઉત્તરીય ગુજરાતના પટ્ટામાં જે છે તે જોવા મળવાનું છે. તો ઉત્તર ગુજરાતવાસીઓ તૈયારી કરી લેજો. ત્રેવીસ ચોવીસ તારીખ ગુજરાત ઉપર, ઉત્તર ગુજરાત ઉપર અતિ ભારે રહેવાના એંધાણ છે. એ મુજબ હવામાન ખાતાનું પણ એલર્ટ છે. દક્ષિણ ગુજરાતની વાત હવે કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો વરસાદો જે છે તે જોર કરવાના છે. દક્ષિણ ગુજરાતમાં આપણે દક્ષિણ ગુજરાતને જે છે તે મિત્રો આપણે બે ભાગમાં વહેંચી શકીએ. સૌથી પહેલા ઉત્તર ઉપરના ભાગો એટલે કે મિત્રો આખે આખો આ દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે તેને આપણે વચ્ચેથી ફાડીને બે ભાગમાં વહેંચીએ તો તમને આઈડિયા આવશે. મિત્રો ઉપરનો જે ભાગ છે તેમાં વધારે વરસાદની અપડેટ દેખાઈ રહી છે, જેમાં કયા કયા ભાગો છે તો વડોદરા રહેલું છે, છોટા ઉદેપુર રહેલું છે, ચાંપાનેર, બોડેલી, આણંદ, તેની સાથે ખંભાત અને તારાપુર. આ મિત્રો ઉત્તરીય જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે આ ભાગોની અંદર વધારે તોફાન અને આંધી તોફાન સાથે ખૂંખાર વરસાદો જોવા મળશે. તો ત્યાંથી નીચે જે દક્ષિણી ગુજરાતનો પટ્ટો છે કે જ્યાં સુરત, વલસાડ, નવસારી, આહવા, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર અને નર્મદા તાપી આવેલું છે, આ ભાગોમાં વરસાદ રહેશે, પરંતુ વડોદરા લાગુના વિસ્તારો કરતા ઓછો રહેશે. છતાં પણ સુરત, નવસારી, વલસાડ, ભરૂચ લાગુના વિસ્તારોની અંદર જે છે તે બે થી ચાર ઇંચના વરસાદની અપડેટ છે. વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર આસપાસ અને આણંદ આસપાસ આગામી ચોવીસ કલાકની અંદર પાંચ ઇંચ સુધીના પણ વરસાદો પડી શકે, કારણ કે સિસ્ટમોના ઘેરાવામાં આ ભાગો જે છે તે આવી રહ્યા છે. ત્યાંથી આગળ વધીએ અને હવે મિત્રો સૌરાષ્ટ્રની લાઈવ અપડેટ, લાઈવ ટેલિકાસ્ટ મુજબ વાત કરીએ, વેધર મોડલ ઈસીએમએફડબલ્યુ શું કહી રહ્યું છે તો જોઈ લો મિત્રો, નવા વેધર મોડલ અનુસાર પણ સૌરાષ્ટ્રની અંદર હજુ પછીની પણ ચોવીસ થી અડતાલીસ કલાક અતિ ભારે દેખાઈ રહી છે. એમાં પણ આગામી છ થી સાત કલાક જે છે ત્યાં ભાગોમાં વરસાદ મેઘરાજા મેઘ તાંડવ કરશે. સૌથી પહેલા અમરેલી જિલ્લાની જ વાત કરી લઈએ તો જોઈ લો અમરેલી જિલ્લાની અંદર કયા કયા ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. તો બાબરાથી લઈને લાઠીના વિસ્તારો, અમરેલી, બગસરા, ધારીના વિસ્તારોથી લઈને સાવરકુંડલા, બગસરાથી ઉપર કુંકાવાવ, નીચે આવે તો રાજુલા, લીલિયા, ખાંભા અને દુધાળા સહિતના જેટલા પણ આ અમરેલીના ભાગો છે, આ બધા જ વિસ્તારોની અંદર અતિ ભયંકર જોરવાળું મેઘતાંડવ જે છે તે રીતસરનું જોવા મળશે. સૌરાષ્ટ્રના બીજા પણ ભાગો જોઈ લઈએ. સૌથી પહેલા ત્યાર પછી મિત્રો ભાવનગર જિલ્લાની વાત કરીએ તો જોઈ લો ભાવનગર જિલ્લાની અંદર પણ વલભીપુરથી લઈને શિહોરના વિસ્તારો, ભાવનગર, પાલીતાણા, તળાજા, તળાજાથી નીચે આવે તો જે મિત્રો ખાસ કરીને મહુવાના વિસ્તાર છે, અલંગ છે, આ બધા જ વિસ્તારોની અંદર રીતસરનું રુદ્ર કડાકા ભડાકા સાથે મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે. જુનાગઢ જિલ્લાની અને ગીર સોમનાથ જિલ્લાની પણ મિત્રો ત્યાર પછી હવે વાત કરી લે તો જોઈ લો જુનાગઢ જિલ્લા ઉપર ખાસ કરીને તોફાની વરસાદ જોવા મળશે, જેમાં વિસાવદરના વિસ્તારો, કેશોદ, જુનાગઢ, નીચે આવે તો માણાવદર, મુલિયાસાના વિસ્તારો, ત્યાંથી નીચે વેરાવળથી લઈને કોડીનાર અને તેની સાથે ગીર સોમનાથ જિલ્લો, તુલસીશ્યામ, સૂત્રાપાડા, કોડીનારથી લઈને જે મેંદરડાના ભાગો છે, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો તોફાની અતિ ભારે આભ ફાટવાને લઈને નવી અપડેટ સામે આવી રહી છે. મધ્ય સૌરાષ્ટ્રની વાત કરીએ કે જ્યાં રાજકોટ અને બોટાદ જેવા બે મોટા જિલ્લા આવેલા છે, આ બંને જિલ્લાઓની અંદર પણ તમે જોશો તો બોટાદથી લઈને માંડવાના વિસ્તારો, બરવાળાના વિસ્તારોથી લઈને ધંધુકા, માંડવાથી લઈને સાળંગપુર, જસદણ, ચોટીલા, થાનગઢથી લઈને રાજકોટ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જેતપુર અને જે આસપાસના મિત્રો જે વિસ્તારો છે વીંછિયા લાગુના, આ બધા જ વિસ્તારોની અંદર થોડા દિવસે અંધારપટ છવાઈ જવાનો છે અને આગામી બે દિવસ આ ભાગોની અંદર, આ વિસ્તારોની અંદર અતિ ભારે રહેવાના છે, જેને લઈને મિત્રો તમારે જે છે તે તમામે તમામ તૈયારીઓ રાખવી પડશે. ઉત્તરીય સૌરાષ્ટ્રના બે મોટા જિલ્લા વિશે વાત કરીએ તો ત્યાં મિત્રો અતિ ભારે વરસાદ રહેશે. મોરબી અને સુરેન્દ્રનગર આ બંને એ જિલ્લા છે કે મિત્રો જ્યાં જોઈએ એવો વરસાદ હજુ આવ્યો નથી, પરંતુ એ વરસાદ હવે આગામી બે થી ત્રણ દિવસની અંદર આવે તેવા એંધાણ, જેમાં ધાંગધ્રાથી લઈને માલીવા કુડાના વિસ્તારોથી લઈને નળસરોવર અને લીંબડી બાજુના ભાગોની અંદર મેઘરાજા છોતરા કાઢશે. ત્યાર પછી દરિયાકાંઠે રહેલા ત્રણ સૌથી મોટા જિલ્લા ખાસ આપણે વાત કરીએ તો દરિયાકાંઠે મિત્રો રહેલા દ્વારકા, જામનગર અને પોરબંદર, આ ત્રણે ત્રણ જિલ્લાની એક સાથે મિત્રો વાત કરીએ તો ત્રણે ત્રણ જિલ્લા ઉપર મિત્રો જુઓ તો બંગાળની ખાડી અને અરબ સાગરનું જે પ્રેશર છે તે મિત્રો અહીંયા રીતસરનું દરિયાકાંઠે ત્યાં જિલ્લા ઉપર વધી રહ્યું છે, જેને કારણે અહીંયા જે છે તે મિત્રો જુદા છવાયા છૂટા છવાયા તાલુકાઓની અંદર જે છે તે જોર વધવાનું છે. કયા ભાગોમાં કેટલું જોર વધશે તેના પણ વિશે અપડેટ આપીએ તો મિત્રો જોઈ લો, જામનગરથી શરૂઆત કરીએ તો જોડિયાના વિસ્તારોથી લઈને જામવંથાળીના વિસ્તારો, ધરોલના વિસ્તારોથી લઈને કાલાવાડ સહિતના પટ્ટો છે, સલાયા છે, ત્યાંથી નીચે દ્વારકામાં આવીએ તો દ્વારકા, જામકંડોરણા, જામખંભાળિયા, નીચે આવીએ તો ખંભાળિયાથી નીચે ભાણવડના વિસ્તારો, તેની સાથે જામદેવળિયાના વિસ્તારો, પોરબંદર, શિશલી અને આસપાસના બધા જ વિસ્તારોની અંદર મોટો ઘેરાવો બની રહ્યો છે અને આ ભાગોમાં હવે પછીની કલાકો જે છે તે મિત્રો રીતસરનું મેઘતાંડવ થતું જે છે તે તમને જોવા મળવાનું છે. ત્યાર પછી મિત્રો છેલ્લે હવે કચ્છની વાત કરીએ તો જોઈ લો આખે આખો કચ્છ જિલ્લો છે અને કચ્છમાં પણ રાપર, આડેસર, ખાવડ, ભુજના વિસ્તારોથી લઈને નલિયાના વિસ્તારો, લખપત, જખૌ પ્રદેશ, ગાંધીધામ, માંડવીના વિસ્તારોથી લઈને ધોળાવીરા અને લોધરાણી સહિતના જેટલા પણ વિસ્તારો કચ્છમાં દેખાઈ રહ્યા છે, બધા જ વિસ્તારોની અંદર મિત્રો રીતસરનું તોફાન સાથે આંધી, કડાકા ભડાકા, મેઘરાજા તૂટી પડવાના છે. ત્યાર પછી ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખ વિશે પણ લેટેસ્ટ અપડેટ તમને આપીએ તો મિત્રો જોઈ લો, ચોવીસ તારીખે પણ વરસાદ હજુ પણ ગુજરાતમાં યથાવત જોવા મળી રહ્યો છે. પચીસ તારીખની પણ અપડેટ આપીએ તો જોઈ લો મિત્રો, પચીસ તારીખે પણ યથાવત વરસાદ જોવા મળી રહ્યો છે છવ્વીસ તારીખ સુધી અને અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખ સુધી મિત્રો જે છે તે ભારે વરસાદનું જે છે તે રૌદ્ર સ્વરૂપ ગુજરાતમાં રીતસરનું જોવા મળી રહ્યું છે. એટલે કે આજે વરસાદીય સિસ્ટમ મિત્રો અત્યારે શરૂ થઈ છે, આ મિત્રો એમ શાંત પડવાની નથી. જી હા દર્શક મિત્રો, આ સિસ્ટમ લાંબી ચાલવાની છે. અને મિત્રો એ પણ મિત્રો તમને સૌથી પહેલા હું તમને સમજાવું કે કઈ રીતનો સિસ્ટમનો આખો ખેલ છે. તો સૌથી પહેલા મિત્રો આખા વિડીયોને બે ભાગની અંદર વહેંચીએ તો આગામી જે ચાર પાંચ દિવસો છે, એટલે કે આ વરસાદનો રાઉન્ડ બાવીસથી હવે છવ્વીસ તારીખ સુધી ચાલશે. ત્યાર પછી અઠ્યાવીસથી લઈને એકત્રીસ તારીખનો એક બીજો રાઉન્ડ છે કે જેમાં ગુજરાત ઉપર એક મિની વાવાઝોડા જેવી એક મધ્યમ લેવલની લો પ્રેશર સાયક્લોનિક સિસ્ટમ પસાર થઈ રહી છે. આ બંને સિસ્ટમોને કારણે ગુજરાત રાજ્ય પર હવે ત્રીસથી એકત્રીસ તારીખ સુધી લગાતાર વરસાદનું જોર બનેલું રહેવાનું છે, જેના વિશે ડેલી વિડીયો બનાવીને અમે તમને આ ચેનલના માધ્યમથી જે છે તે રેગ્યુલર વિડીયો આપતા રહીશું. તો જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લેજો. સાથે જ તમારા ગામમાં અત્યારે હાલ કેવો વરસાદ શરૂ છે, તમારા ગામનું નામ કયું છે એ પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયો અહીંયા સુધી જોયો છે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. ફરી એકવાર આવતીકાલે મળીશું, ત્યાં સુધી મિત્રો આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.